નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
બનાસકાંઠામાં ગેસ ગીઝરે લીધો 13 વર્ષીય કિશોરીએ જીવ ગુમાવ્યો હોવાની ઘટના સામે આવી છે. બનાસકાંઠાના પાલનપુરની તિરુપતિ રાજનગર સોસાયટીમાં ગેસ ગીઝરને કારણે ગુંગળાઈ જતા કિશોરીનું મોત નીપજ્યું છે. સવારના સમયે કિશોરીએ ગરમ પાણી માટે ગેસ ગીઝર ચાલુ કરીને સ્નાન કરી રહી હતી. સમય વીતવા છતાં કિશોર બહાર ન નીકળતા પરિજનોએ બૂમાબૂમ કરી હતી. બારીના કાચ તોડીને બાથરૂમમાંથી કિશોરીને બેભાન અવસ્થામાં બહાર કાઢવામાં આવી હતી. કિશોરીને હોસ્પિટલ ખસેડાતા તબીબોએ તેને મૃત જાહેર કરી હતી. ગુજરાતમાં શિયાળામાં વરસાદી માહોલ જામવાની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં ભરશિયાળે માવઠાની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે કરા સાથે કમોસમી વરસાદ ખાબકવાની આગાહી કરી છે. હવામાન વિભાગ દ્વારા માહિતી આપવામાં આવી છે કે મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે અનેક વિસ્તારોમાં કરા પડશે. સાથે જ ગાજવીજ, ભારે પવન અને ભર શિયાળે કમોસમી વરસાદ અને કરા પડવાની આગાહી પણ હવામાન વિભાગે કરી છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, આણંદ, વડોદરા, ભરૂચ, સુરતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. સાબર ડેરીમાં ગુંગળામણથી એક વ્યક્તિનું મોત થયું છે, જ્યારે બે લોકોને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. જાણવા મળેલી વિગતો અનુસાર હિંમતનગર પાસે આવેલી સાબર ડેરીમાં આજે મજૂરો બોઇલર સાફ કરી રહ્યા હતા, ત્યારે ગુંગળામણ થતા એકનું મોત થયું છે, જ્યારે અન્ય થર મજૂરને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. સુરતના ગોડાદરા સુપર સિનેમા પાસે ખોદકામ દરમિયાન ગેસ લાઇનમાં ભંગાણ સર્જાતા આગ ભભૂકી ઉઠી હતી. આગ પ્રસરી જતા ત્યાં આવેલી છ જેટલી દુકાનો આગની ઝપેટમાં આવી ગઈ હતી. તેમજ ત્યાં રહેણાંક વિસ્તાર હોય એક જ પરિવારના બે બાળકો સહિત ચાર લોકો દાઝી ગયા હતા. બીજી તરફ બનાવની જાણ થતાં ગેસ કંપનીના અધિકારીઓ અને ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. જ્યારે આ ઘટનામાં ચાર લોકો દાઝી ગયા હતા, તેઓને સારવાર રહેશે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. દાઉદી વહોરા સમાજના ધર્મગુરુ ડોક્ટર સૈયદના મુફદ્દલ સૈફુદ્દીન દ્વારા સમાજના લોકોને એક પહેલ રૂપે ઉપદેશ આપ્યો છે, જેમાં સમાજના 15 વર્ષથી નાના બાળકોને નો મોબાઈલ ટચ સંકલ્પ જાહેર કરાયો, જેને દાહોદ જિલ્લાના દાઉદી વહોરા સમાજના લોકોએ વધાવી લીધો છે. એટલું જ નહીં, આ ઉદ્દેશ્યને સાકાર કરવાની શરૂઆત કરી દેવાઈ છે. દાહોદના દાઉદી વહોરા સમાજની મહિલાઓ દ્વારા પણ આ ઉદ્દેશ્યને સાકાર કરવા પોતાના ઘરથી જ પહેલ શરૂ કરવામાં આવી છે, જેમાં મહિલાઓએ મોબાઈલમાં ખૂંપેલા રહીને કે બાળકોને મોબાઈલ સોંપી દેવાને બદલે પોતે જ બાળકો સાથે સમય પસાર કરવાનું શરૂ કર્યું છે. એટલું જ નહીં, શાળાના લેસનમાં પણ ઓનલાઈનનું બહાનું કાઢવાને બદલે હાર્ડ કોપી કાઢીને તેના થકી પણ ભણી શકાય છે, તે વાત ડોક્ટર્સ પણ સમજાવી રહ્યા છે.